નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. જૂનાગઢથી સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. જૂનાગઢમાં રીલ બનાવનાર યુવક સામે કાર્યવાહી કરવામાં આવી છે. જૂનાગઢના વિલિંગડન ડેમ પર એક યુવકે સોશિયલ મીડિયામાં લોકપ્રિય થવા માટે જીવ જોખમમાં મૂકીને છલાંગ લગાવી અને તેનો વીડિયો રીલ્સ રૂપે શેર કર્યો. વીડિયો વાયરલ થતાં પોલીસે તપાસ કરીને યુવકની ઓળખ જીયાન મકવાણા તરીકે થઈ છે. પોલીસે તેને પોલીસ મથકે બોલાવીને પૂછપરછ કરી, જેમાં યુવકે કબૂલાત આપી અને માફી પણ માગી. પોલીસે ચેતવણી આપી છે કે જાહેર સ્થળોએ જોખમી સ્ટન્ટ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના મોટા સમાચાર. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં નવા પાત્રો રૂપા અને રત્નાની એન્ટ્રી થતા બાદ જેઠાલાલે દયા ભાભીને યાદ કરી. રૂપાએ વચન આપ્યું છે કે તે દયાને ગોકુલધામ સોસાયટીમાં પાછા લાવશે. નિર્માતા આશિત કુમાર મોદીએ તાજેતરમાં જણાવ્યું કે દિશા વાકાણીના પાત્ર દયાબેનને પાછું લાવવાનો સમય આવી ગયો છે, જો કે તેમના પારિવારિક કારણોસર વાપસી મુશ્કેલ છે. રક્ષાબંધન ઉપર બંને મળ્યા હતા, પરંતુ દિશાએ હજુ શોમાં વાપસી અંગે કોઈ નિર્ણય લીધો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈમાં ગણપતિ વિસર્જન દરમિયાન મોટી દુર્ઘટના ઘટી છે. મુંબઈના સાકીનાકા વિસ્તારમાં ગણપતિ વિસર્જન દરમિયાન કરુણ ઘટના બની. વિસર્જન સરઘસ દરમિયાન એક વ્યક્તિ વીજળીના તારના સંપર્કમાં આવતા તેનું મૃત્યુ થયું છે, જ્યારે અન્ય પાંચ લોકોને ગંભીર રીતે ઈજાઓ થઈ છે. ઈજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. પોલીસે આ ઘટનાની તપાસ હાથ ધરી છે. આ દુર્ઘટનાએ ગણેશ ઉત્સવની ઉજવણી ઉપર શોકનું મોજું ફેરવી દીધું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાદરવી પૂનમ મહામેળો છેલ્લા દિવસની ખાસ વાતો સામે આવી છે. અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળાનું બપોરે એક વાગે સમાપન થયું. ચંદ્રગ્રહણ લાગતાની સાથે ભાદરવી પૂનમનો મેળો સંપન્ન થયો હતો. આ દરમિયાન ચાલુ વરસાદે કલેક્ટર ગરબે પણ ઘૂમ્યા હતા. જ્યારે ભાદરવી પૂનમના પાવન પ્રસંગે મેળો સુખરૂપ અને શ્રદ્ધાથી પૂર્ણ થતાં બનાસકાંઠા પોલીસ પરિવાર દ્વારા મા અંબાના સુવર્ણ શિખરે ધજા ચડાવવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ નજીક કાર પલટી ખાઈ ગઈ, બે લોકોના થયા છે મોત. અમદાવાદના બગોદરા બાવડા હાઈવે પર એક કાર પલટી ખાઈ જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો. આ દુર્ઘટનામાં કારમાં સવાર બે લોકોના ઘટના સ્થળે મોત થયા, જ્યારે અન્ય બે લોકો ઘાયલ થયા હતા. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે કારનું ટાયર ફાટવાને કારણે આ અકસ્માત સર્જાયો હતો. કારમાં સવાર તમામ લોકો અમદાવાદના હતા અને ચોટીલા દર્શન કરીને પરત ફરી રહ્યા હતા. પોલીસે ધવધુ તપાસ હાથ ધરી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અદાણીને બચાવવા માટે અમેરિકન કપાસની ખરીદી. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે જણાવ્યું કે ચર્ચા છે કે અમેરિકામાં ગૌતમ અદાણી વિરુદ્ધ કેસ ચાલી રહ્યો છે, જેમાં તેમને જેલમાં મૂકી શકાય છે. હવે લોકો કહી રહ્યા છે કે અદાણીને બચાવવા માટે મોદીજી ટ્રમ્પની ગુંડાગીરી સામે ઝૂકી રહ્યા છે અને કપાસમાં ખેડૂતોને હવે મજબૂર કરી રહ્યા છે. કેજરીવાલના આ નિવેદન અંગે મિત્રો, તમારું શું કહેવું છે? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાવધાન થઈ જાઓ, અમદાવાદ પોલીસની મોટી ચેતવણી. ભારે વરસાદને કારણે ડેમમાંથી પાણી છોડવામાં આવતા અમદાવાદમાં સાબરમતી નદીનું જળસ્તર નોંધપાત્ર રીતે ઊંચું આવ્યું છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અમદાવાદ પોલીસે તમામ નાગરિકોને પૂરતી તકેદારી રાખવા અને સાવચેત રહેવા માટે અપીલ કરી છે. પોલીસે ખાસ કરીને ચેતવણી આપી છે કે સાબરમતી રિવરફ્રન્ટ પર સેલ્ફી લેવા કે રીલ બનાવવા માટે નદીના પાણીની નજીક ન જવું અને પાળી ઉપર ન બેસવું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજી સ્ટેટ હાઈવે પર વાહનોના થપ્પા. ભાદરવી પૂનમ મેળાનો છેલ્લો દિવસ હતો. શાંતિપૂર્ણ માહોલમાં મેળાની પૂર્ણાહુતિ થઈ. માઈ ભક્તો દર્શન બાદ પરત ફરી રહ્યા હતા, તેવામાં એક તરફ વરસાદી માહોલ અને બીજી તરફ ટ્રાફિકનો સામનો કરવાનો વારો આવ્યો. ઈડરમાં અંબાજી સ્ટેટ હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો. રેલવે અંડરપાસમાં પાણી ભરાતા ટ્રાફિક જામ સર્જાયો. વાહનોની લાંબી કતારો લાગી. હાલ અંડરપાસની બંને તરફ ટ્રાફિક જામ થતાં વાહનોની મોટી કતારો જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસટી બસ અંડરપાસમાં ફસાઈ ગઈ. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે અંડરપાસમાં વરસાદી પાણી ભરાયા હોવાની સ્થિતિ સર્જાઈ છે. તેવામાં હવે ઈડર ના રેલવે અંડરપાસમાં એસટી બસ ફસાઈ ગઈ હતી, જેના કારણે મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા. ખાસ કે સ્થાનિકોની મદદ વડે મુસાફરોને બહાર કાઢીને બસને પણ બહાર કાઢી લેવાઈ છે. બસ ફસાતા એસટીની ટીમ સહિત સ્થાનિકો દોડી આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૂકા આંબામાં જીવના જોખમે નવ લોકો અને ત્રીસ પશુઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સાબરકાંઠા જિલ્લાના સૂકા આંબા ગામે સાબરમતી નદીના તેજ પ્રવાહમાં ફસાયેલા નવ લોકો અને ત્રીસ પશુઓને એનડીઆરએફ, ઈડર અને ખેડબ્રહ્મા ફાયરની ટીમો દ્વારા સંયુક્ત કામગીરીથી સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે. ભારે વરસાદને કારણે નદીઓમાં પાણીનું સ્તર વધતા લોકોને મધ્યમાં ફસાઈ ગયા હતા. પંદર કલાકની સખત મહેનત બાદ તમામને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિશ્વામિત્રી નદી ભયજનક સપાટી પર. વડોદરામાં સતત વરસાદ અને આજવા સરોવરમાંથી પાણી છોડાતા વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધારો થયો છે, જેના કારણે નદી કાંઠાના વિસ્તારમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. તંત્રએ સાવચેતીના ભાગરૂપે નાગરિકોને ચેતવણી આપી છે અને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સલામત સ્થળે ખસેડવાની તૈયારીઓ કરી છે. હાલ નદીનું સ્તર જોખમી સપાટીથી થોડું નીચે છે, પરંતુ વરસાદ ચાલુ રહે તો પરિસ્થિતિ હજુ પણ ગંભીર બની શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડ બ્રહ્મામાં અંબાજી મંદિરે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી. સાબરકાંઠા જિલ્લાના ખેડ બ્રહ્મા સ્થિત અંબાજી મંદિરે ભાદરવી પૂનમના પાવન દિવસે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી. ચંદ્રગ્રહણને ધ્યાનમાં રાખીને ભક્તોએ વહેલી સવારે દર્શન માટે લાંબી લાઈનો લગાવી. મંદિરમાં માતાજીનો વિશેષ શણગાર કરવામાં આવ્યો. શ્રદ્ધાળુઓએ દર્શન અને આરતીમાં હાજરી આપી, જેના કારણે સમગ્ર મંદિર પરિસર ભક્તિમય માહોલમાં ઝૂમી ઉઠ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોલો ફોરેસ્ટમાં ફસાયેલા સાત યુવાનોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સાબરકાંઠાના વિજયનગર ખાતે પોલો ફોરેસ્ટમાં વહેલી સવારે ફરવા ગયેલા સાત યુવાનો વણટ ડેમમાંથી પાણી છોડાતા નદીની બીજી તરફ ફસાઈ ગયા હતા. સ્થિતિની જાણ થતાં વિજયનગર પોલીસે તરત કાર્યવાહી કરી. ચારેક કિલો ચારેક કિલોમીટર લાંબો ડુંગર ચડીને પોલીસ જવાને સહેલાણીઓને બીજી તરફથી શોધી કાઢ્યા અને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા હતા. સાહસિક કામગીરી કરનાર વિજયનગર પોલીસની લોકોએ પ્રશંસા કરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.